જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળશું સામા પાંચમની વ્રત કથા. સામા પાંચમને ઋષિ પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પાંચમ ભાદરવા મહિનાની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. ભાદરવા મહિનાની પાંચમ આવતી હોય તેને ઋષિ પંચમી તરીકે ઓળખવામાં આવે છે. તો આ વર્ષે કઈ તારીખે છે તે જોઈએ. ભાદરવા મહિનાની પાંચમ તારીખ 28 august 2025ના રોજ આવે છે. સામા પાંચમની વ્રત વિધિ વિશે પણ જાણીશું. સામા પાંચમનું વ્રત ભાદરવા સુદ પાંચમના તિથિના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓથી માસિક ધર્મ રજોદર્શન સમયે જાણે અજાણે પણ જે કોઈ દોષો થયા હોય તેના નિવારણ માટે આ પાંચમ કરવાની હોય છે. આ વ્રતનું બીજી નામ ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, પછી અધેડાનું દાંતણ કરવું, શરીર પર માટી ચોળી અને માથામાં આંવળાની ભૂકી નાખીને નહાવું. આ દિવસે ફક્ત સામો ખાવો અથવા તો ફળાહાર કરવો, બીજી કોઈ વસ્તુ કે અન્ન ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવથી પૂજા કરવી. તેમજ ઋષિ પાંચમના દિવસે હિન્દુ ધર્મમાં 7 ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરવી. આમ વિશેષ અરુંધતીની પૂજન કરવા મનમાં રટણ જરૂર કરવું. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું, ત્યાર પછી તેનું ઉજવણું કરવું. તે વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની એટલે કે 7 ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડવા. તેમજ યથાશક્તિ આ દિવસે દાન દક્ષિણા આપવી, નવા કોરા વસ્ત્ર પેટમાં આપવા તેમજ પક્ષીઓને દાણાચણ નાખવી. આ ઋષિ પાંચમને દી દાન પૂર્ણ કરવાનો ખૂબ જ મહિમા છે. હવે સાંભળશું સામા પાંચમની વ્રત કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ચંદ્રદેશમાં ત્રિલોક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની ત્રિલોચના અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્રનું નામ સુદર્શન હતું અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પિતાની જેમ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો, જ્યારે પુત્રી સુશીલાને ઉંમર થતાં પરણાવી દીધી હતી.
આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તેમ સમજી તે સારી રીતે જીવી રહ્યા હતા, પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ એક વર્ષે થયું ત્યાં તેની પુત્રી સુશીલા પરના દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. સુશીલા દુઃખી થઈ અને પિયરમાં આવી ગઈ. ભરજુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખનું આભ તૂટી પડ્યું હોય તેવું થયું. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં લીન થવા ધ્યાન આપવા કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદર્શન પોતાની પત્ની સાથે ગામમાં રહેતો હતો અને પુત્રી સુશીલા તેમની સાથે આશ્રમમાં રહેતી હતા. ધર્મના કાર્ય કરવા છતાં સુશીલાનો આખો દિવસ કોઈક કામમાં પૂરો થતો હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે પથારી કરી અને સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી અસંખ્ય કીડા નીકળવા લાગ્યા અને ખદબદવા લાગ્યા. આ જોઈ સુશીલા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા પણ ગભરાઈ ગયા અને તેણે ઘરમાં પતિને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી શરીર પર માટી લગાડી પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સુશીલાએ એ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. તેનું પાપ તેને ભોગવવું પડ્યું છે. આ ઉપરાંત કોઈ સામા પાંચમનું વ્રત કરે તો ઠેકડી ઉડાડતી અને તેણે ઋષિપંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સુશીલા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપોનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું.
બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવવા તેમજ 7 ઋષિનું ધ્યાન ધરવું, જેમ કે મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદાગ્નિ અને અરુંધતી સહિત આ ઋષિઓનું વિશિષ્ટ રીતે ધ્યાન ધરવું તેમજ તેની પૂજા કરવી. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષોનો નાશ પામે છે. સુશીલાના પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ ગઈ અને તેની કાયા કંચન જેવી બની ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણો પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે તેના સર્વે દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણ્યાપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. બોલો ભોળાનાથની જય.